ભાભર પંથકમાં જીવના જોખમે મુસાફરી કરતા લોકો ટ્રાફિકના નિયમોના લીરે લીરા. Banaskantha જિલ્લાના ભાભરમાં દિન પ્રતિદિન કાયદોની વ્યવસ્થા કથળી જઈ રહી હોય તેમ લાગી રહ્યું છે કે આ વિસ્તારમાં ખાનગી વાહન ચાલકો પૈસા કમાવાની લાઈમાં કોઈ પણ જાતનો ડર રાખ્યા વિના ઘેટા બકરાની જેમ મુસાફરો ભરી ખુલ્લેઆમ સટલિયા મારી રહ્યા છે અને અકસ્માતો સર્જી નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે. છતાં વહીવટી તંત્રના પેટમાંથી પાણી ડકતું નથી અને તંત્રની આવી ઢીલી નીતિના કારણે આવા ખાનગી વાહન ચાલકો બેફામ દોડી રહ્યા છે અને નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે. ભાભરમાં ગ્રામીણ વિસ્તારોમાંથી અભ્યાસ અર્થે આવતા બાળકોને ઘેટા બકરાની જેમ ઠસોઠસ ભરી ચાલતા ખાનગી વાહન ચાલકોને જાણે કે કોઈની બીક જ ન હોય તેમ ખુલ્લેઆમ વાહનો ભરી બેફામ ચાલી રહ્યા છે. તંત્ર દ્વારા જો કોઈ બાઇક તેમજ રિક્ષા ચાલકો ક્ષમતા કરતાં વધારે સવારી કરી જઈ રહ્યા હોય તો તેમને રોકી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તો આ બેફામ ચાલતા અને સટલિયા મારતા ખાનગી વાહન ચાલકો જે ઘેટા બકરાની જેમ ભરી ચલાવી રહ્યા છે તે કેમ તંત્રની નજરમાં નહીં આવતા હોય? ભાભર વાવ સર્કલ પર તો ટ્રાફિક જવાનો ફરજ પર હોય છે અને આવા વાહન ચાલકો અહીંયાથી જ વાહનો લઈ પસાર થાય છે, તો શું ટ્રાફિક જવાનોને આ બધું નજરમાં નહીં આવતું હોય તે પણ એક પ્રશ્ન છે. ભાભરમાં રોજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં લોકો ખરીદારથી આવે છે અને આવા ખાનગી વાહન ચાલકોના કારણે અકસ્માત થતા મોતને ભેટતા હોય છે. ભાભર પંથકમાં આવી રીતે ખુલ્લેઆમ વાહન ચાલકો મોતની સવારીઓ મારી રહ્યા છે તો કયા કારણસર કોઈ કાર્યવાહી કરાતી નથી તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.